MG Nurture કાર્યક્રમ અંતર્ગત સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને મળ્યો ટેકનિકલ કૌશલ્ય વિકાસનો અવસર. 24 સપ્ટેમ્બર, 2025ના રોજ JSW MG Motor India દ્વારા સાંકળચંદ પટેલ યુનિવર્સિટી (SPU)ને MG Hector car ભેટ આપવામાં આવી. MG Nurture કાર્યક્રમ અંતર્ગત આ પગલાંનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને અદ્યતન ઓટોમોટિવ ટેકનોલોજી અંગે પ્રેક્ટિકલ જ્ઞાન અને ટેકનિકલ કૌશલ્ય વિકસાવવાની તક મળે. આ પ્રોગ્રામના ભાગરૂપે વિદ્યાર્થીઓ વાહનના આંતરિક ભાગોની ભણતર સાથે કારકિર્દી માટે તૈયારી કરશે. MG Nurture સમગ્ર દેશમાં 50થી વધારે કોલેજો સાથે કાર્યરત છે, 1 લાખથી વધારે વિદ્યાર્થીઓને તાલીમ આપે છે. JSW MG Motor Indiaના HR senior director યશવિન્દર પાટિયલ મુજબ, કાર્યક્રમ પરંપરાગત અભ્યાસની બહાર જઈને પ્રેક્ટિકલ ટ્રેનિંગ પર ભાર મૂકે છે. જ્યારે SPUના પ્રોવોસ્ટ ડોક્ટર પી.એમ. ઉડાણીએ ઉદ્યોગ સાથેના સહકારને વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે મહત્વપૂર્ણ ગણાવ્યો. આ પહેલ ભારતના ઓટોમોટિવ ઉદ્યોગ માટે કૌશલ્યવાન અને રોજગાર સજ્જ ઇજનેરો તૈયાર કરવાનો પ્રયત્ન છે.
आज MG Nurture programme के अंतर्गत MG Hector ये गाड़ी हमने साकलचंद यूनिवर्सिटी में दी हुई है। बहुत ही बढ़िया प्रोग्राम रहा और यूनिवर्सिटी का कैंपस देखा हमने, बहुत अच्छे प्रोग्राम चला रहे हैं। पिछले 2 सालों से हम जुड़े हुए हैं यूनिवर्सिटी के साथ और इस MG Nurture programme के अंतर्गत हमने 50 से ज़्यादा इंस्टीट्यूशंस के साथ MOU sign किए हुए हैं, 80 से ज़्यादा फैकल्टीज़ ट्रेन की हुई हैं, करीबन 1300 स्टूडेंट्स सर्टिफाई हो चुके हैं। और आज बड़ी खुशी की बात थी, यहाँ पर भी यूनिवर्सिटी में हमने प्रोफेसर्स के साथ, रजिस्ट्रार के साथ, जिन स्टूडेंट्स ने कोर्स पूरा किया है वो इन्हें सर्टिफिकेट्स दिए। और बहुत खुशी की बात है जिस तरीके से यहाँ पर यूनिवर्सिटी के अंदर पूरे फैकल्टीज़ ने जिस तरीके का एक कोर्स करिकुलम इम्प्लीमेंट किया है, स्टूडेंट्स बहुत अच्छे तरीके से आने वाली टेक्नोलॉजी जो है EV technology, उसके बारे में पढ़ाई कर रहे हैं और सिर्फ पढ़ाई के अलावा बाकी एक्टिविटीज़ जो हैं उन पर भी फोकस किया जा रहा है। हमने आज ही बात की कि इंटर्नशिप अपॉर्चुनिटीज़ कैसे इंडस्ट्री और एकेडमिया इन दोनों के बीच का gap by considering students perspective भी फुलफिल किया जाए। So I would like to congratulate the university and the students for a successful completion of this course, the first year course, and आगे हम उम्मीद करते हैं कि इसी तरीके से हम यूनिवर्सिटी के साथ जुड़े रहें और ज़्यादा एक्टिविटीज़ करें ताकि स्टूडेंट्स आने वाली टेक्नोलॉजी के में MG की तरफ से ट्रेन हो सके। धन्यवाद।
યુનિવર્સિટી માટે આજે એક સારો દિવસ કહી શકાય. જનરલી એકેડેમિયા અને ઇન્ડસ્ટ્રી વચ્ચે થોડો ગેપ હોય છે હંમેશા, એવું કહેવામાં આવે છે છાપામાં, ટીવી રિપોર્ટ્સમાં. અને યુનિવર્સિટી મેનેજમેન્ટ હંમેશા એવું વિચારી રહી છે અને ખાસ કરીને આપણે પ્રેસિડેન્ટ સાહેબ અને યુનિવર્સિટી મેનેજમેન્ટના બધા ફેકલ્ટી મેમ્બર્સ કે ઇન્ડસ્ટ્રીને શું જરૂર છે એ પ્રમાણે આપણે ટેલેન્ટ યુનિવર્સિટીમાં આપણે તૈયાર કરી શકીએ. એના સંદર્ભમાં everybody knows today, electric vehicle A sunrise sector છે અને ઓટોમોબાઈલ એ પણ સનરાઈઝ સેક્ટર છે. એ સેક્ટરમાં MG company આપણને 2 વર્ષથી મદદ કરી રહી છે. આપણે જોઈન્ટ પ્રોગ્રામ, સર્ટિફિકેટ પ્રોગ્રામ એમની સાથે લોન્ચ કરેલ છે. આજના દિવસે ઓફિસર્સના હાથે આપણે સર્ટિફિકેટ ડિસ્ટ્રીબ્યુશન કરેલ છે અને આવતા ભવિષ્યમાં પણ પ્લાનિંગ કરેલું છે કે જો સારા વિદ્યાર્થી બે હશે, ત્રણ હશે, તો એમને MG કંપનીમાં ઇન્ટર્નશીપ માટે જશે અને જોબ ઓપોર્ચ્યુનિટી પણ મળશે. પણ યુનિવર્સિટીનો હંમેશા પ્રયત્ન એ જ છે કે જે ઇન્ડસ્ટ્રી સનરાઈઝ છે એના માટે આપણે એકેડેમીનો રોલ એ છે કે ઇન્ડસ્ટ્રીની જરૂરિયાત માટે ટેલેન્ટ તૈયાર કરવું ને ટેલેન્ટ પ્રોવાઈડ કરવું. Everything cannot happen from university doorstep. We have to have a tie-up with the industry, and that is what we are doing right now at the university. બધા સ્ટુડન્ટ પણ સાક્ષી છે, એમણે ઘણું બધું શીખ્યું છે આ સર્ટિફિકેટ પ્રોગ્રામમાં. અને આવતા સમયમાં પણ માઇનોર ડિગ્રી વિચારી રહ્યા છીએ. ઇલેક્ટ્રિક વ્હીકલમાં એક આપણે 18થી 20 ક્રેડિટની માઇનોર ડિગ્રી પ્લાન કરી રહ્યા છીએ. એ લગભગ 6 મહિનાનો કોર્સ થાય. જે કોઈ મિકેનિકલ એન્જિનિયરિંગ કરી રહ્યા છે, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ કરી રહ્યા છે, એના માટે એડિશનલ કોર્સ છે. અને એવી પણ આજે વિચારણા થઈ ઓફિસર્સ સાથે કે આપણા બોર્ડ ઓફ સ્ટડીઝમાં પણ એમના નોમિની આવશે કે કેરિક્યુલમમાં જે કંઈ થોડી ક્ષતિ રહી ગઈ હોય યુનિવર્સિટી તરફથી, તો બોર્ડ ઓફ સ્ટડીઝમાં MGના ઓફિસર્સ હાજર રહેશે, એમના ઇનપુટ આપણને મળશે અને એ પ્રમાણે આપણે કેરિક્યુલમ ચેન્જ કરીશું, એ પ્રમાણે લેબ ફેસિલિટી આપણે અપગ્રેડ કરીશું કે જેથી કરીને આપણા સ્ટુડન્ટ જે બીટેક મિકેનિકલ હોય, બીટેક ઇલેક્ટ્રિકલ હોય, એ જ્યારે માર્કેટમાં જાય ત્યારે જોબના પ્રોબ્લેમ ન થાય, યુનિવર્સિટીનું નામ એ પણ રોશન કરે અને એમના માટે પણ એક સારું ભવિષ્ય તૈયાર થાય. એટલે skill development is compulsory. University એના માટે અથાગ પ્રયત્ન કરી રહી છે. MG motor સાથે, બીજી ઘણી બધી કંપની સાથે યુનિવર્સિટી આવી ચર્ચામાં છે અને પ્રયત્નશીલ છે. તો આજના દિવસ માટે ફરીવાર ઓફિસર્સનો આભાર માનવો જોઈએ યુનિવર્સિટી તરફથી કે 2 વર્ષથી સતત આપ અમને મદદ કરી રહ્યા છો, સર્ટિફિકેટ પ્લાનિંગમાં આપણને મદદ કરી છે અને you are spending your time and energy for the good cause of the university. And during the discussion, it is made clear to you, this university, though is a public university, but we are not after money. Okay. Motto is to serve the society by education and serve the society by the healthcare. That is the motto of the university. And with the support of all our well-wishers, including you, we are doing our good job. Thank you.